હાય ગાઈઝ, આજે આપણે દિવાળીના નાસ્તાઓની અંદર એક અલગ જ ટાઈપની farsi puri કરીશું. બિલકુલ સિમ્પલ છે અને વગર મેંદાની આપણે આ farsi puri તૈયાર કરીશું અને એક એવી અડધી ચમચી એડ કરીશું કે જેના કારણે આ farsi puri છે લાંબો ટાઈમ સુધી ખરાબ પણ નહીં થાય અને ખાવામાં ખૂબ જ ક્રિસ્પી તૈયાર થશે. તો એમના માટે આપણે સૌથી પહેલાં એક બાઉલ ભરી અને ઘઉંનો લોટ લીધો છે, રોટલીનો લોટ. એમાં એક ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરી અને મોણ એડ કર્યું છે દોઢેક ચમચી ઘીનું. ઘીનું મોણ છે ને એ આપણી ફરસી પૂરીને સરસ ખસ્તા કરશે. અને સ્વાદ અનુસાર નિમક એડ કરી દઈએ, ચપટી એટલી આપણે હળદર એડ કરીશું, થોડોક ચીલી ફ્લેક્સ એડ કરીશું. જો બાળકો માટે હોય તો તમે એમને એવોઇડ પણ કરી શકો છો. હવે એમની અંદર સફેદ અને કાળા તલ મિક્સ એડ કર્યા છે અને મીઠા લીમડાના પાન એડ કર્યા છે ઝીણા ઝીણું કટિંગ કરી, અને અડધી ચમચી મેં તમને કીધું હતું એ લીંબુનો રસ એડ કરવાનો છે. એકદમ સરસ તમારે આ ફરસી પૂરીનું પરિણામ જોતું હોય તો બિલકુલ સ્કીપ કર્યા વગર તમે લીંબુનો રસ છે એ ચોક્કસથી એડ કરજો. એમના કારણે આપણી farsi puri છે એ લાંબો ટાઈમ સુધી સરસ ખસ્તા પણ રહેશે અને તેલની સ્મેલ પણ નહીં આવે. અને હવે આપણે એમની કણક તૈયાર કરી લઈએ. તો મીડિયમ સોફ્ટ એવી કણક છે એ રાખવાની છે, વધારે પડતી હાર્ડ નહીં રાખીએ. જો વધારે પડતી હાર્ડ કણક થશે ને તો એ ચવળ થશે પૂરી, અને વધારે પડતી સોફ્ટ હશે ને તો લાંબો ટાઈમ સુધી ખસતા નહીં રહે. તો બસ આ રીતે આપણે કણક છે તૈયાર કરી ઉપરથી થોડું ઘી ચાર પાંચ ટીપા એડ કરી અને સરસ એવી ટૂંપી લેવાની છે. અને આપણે ત્યારબાદ એમને પાંચથી દસ મિનિટ માટે રેસ્ટ માટે રાખી દઈશું, જેથી કરી અને વણવામાં પણ આસાની રહે અને લોટ છે એ કૂણવાઈ જાય એટલે ખૂબ જ સરસ છે કોઈ પણ વસ્તુ તૈયાર થશે. તો બસ હવે પાંચથી દસ મિનિટ જેટલો સમય થઈ ગયો છે અને હવે આપણે આમની રોટલી વણી લેશું. તો જો farsi puri છે એ દરેક વ્યક્તિ અલગ અલગ રીતથી કરતી હોય છે. હું તમને સૌથી સરળ રીતથી કરીને બતાવીશ કે આમાં કોઈ જ જાતની ઝંઝટ નથી, બિલકુલ સિમ્પલ. જે રીતે આપણે રોટલી વણીએ છીએ બસ સેમ પ્રોસેસ, અટામણ લેશું અને એમની રોટલી વણી લેશું. તો રોટલી છે ને વધારે પડતી જાડી નથી રાખવાની અને પાતળી, સાવ પાતળી જે કહીએ ને કે કાગળ જેવી પાતળી પાપડ કરતા હોઈએ છીએ એટલી પાતળી પણ નથી કરવાની. જો પાતળી હશે ને તો એ ઝડપથી ફ્રાય કરતી વખતે એ ઝડપથી એમનો કલર ચેન્જ થઈ જશે. અને એક બીજું કે એનો કલર ઝડપથી ચેન્જ થઈ જાય ને તો ખાવામાં એમનો ટેસ્ટ છે એ પણ અલગ આવશે. અને વધારે પડતી જાડી હશે તો લાંબો ટાઈમ સુધી ખસતા નહીં રહે, સોફ્ટ થઈ જશે. તો બસ આ રીતની જાડાઈવાળી જેટલી આપણે રોટલી ખાતા હોઈએ છીએ બસ એટલી જ આપણે એમને વણીશું. અને હવે આપણે એમની સાઈડ પરથી કિનારીઓ દૂર કરી અને એમનો આપણે ચોરસ આકાર આપી દઈશું. અને જો તમારે આ રીતે ન કરવી હોય તો તમે એમના સર્કલ શેપ્સ છે એ રીતે પણ કરી શકો છો. મોટા મોટા પીસીસ કરવા હોય તો તમે એમના ટ્રાયંગલ છે એ રીતે પણ કરી શકો છો. આપણે એકદમ નાના નાના ટ્રાયંગલ કે ખાવામાં પણ વેસ્ટ ન થાય. નાના બાળકોને આપો તમે તો મોટી સાઇઝની પૂરીઓ હશે તો આખી પૂરી ન કરે પૂરી, તો એ શું થાય કે વેસ્ટ થતી હોય છે. પણ જો આપણે આ રીતે એમના ત્રણ ત્રણ પીસ કરી લીધા છે અને વચ્ચેથી હવે આ જ રીતે આપણે સીધો ક્રોસમાં કાપો આ રીતે લગાવી દઈશું એટલે એમના સરસ મજાના ટ્રાયંગલ શેપ્સ છે એ આવી જશે. તો જે રીતે ટાકોઝને એ મળતા હોય છે, તો એવો કંઈક અલગ બાળકોને શેપ્સ તમે આપી અને એમને પણ ખુશ કરી શકો છો. અને આમને આપણે જો તમને લાગે કે આ મસાલા ઓછા હોય, કદાચ તમે આ બધા મસાલા એડ ન કરો તો ઘણી વખત શું થાય કે તેલમાં જતાં ફૂલી જાય, તો જો એ ફૂલે ને તો પણ ઘણી વખત એવું થાય કે સોફ્ટ રહી જવાની શક્યતા રહે છે. તો આપને એવું લાગે તો તમે આમની અંદર ફોકની મદદથી નાના નાના હોલ પણ કરી શકો છો. આપણે આગળ છે એ રીતે પણ હું તમને એક પૂરી કરી અને બતાવું કે બસ સેમ પ્રોસેસથી રોટલીનો આપણે અટામણ લઈ અને રોટલી વણીએ એ જ રીતે વણી લેશું. અને જે રીતે આપણે શેપ્સ આપવા છે એમની પહેલાં આપણે એમની અંદર આ રીતે ફોકની મદદથી કાપા કરી લેશું, જેથી કરી અને આપણી પૂરી છે એ ફૂલશે નહીં અને સરસ મજાની ખસ્તા તૈયાર થશે. તો મિત્રો, તમે તમારા દિવાળીના નાસ્તામાં શું ફરસી પૂરીને સ્થાન આપો છો કે નહીં, ફરસી પૂરી બનાવો છો કે નહીં, એ મને જરૂરથી કમેન્ટ કરજો. અને મિત્રો, તમે મારા વિડીયો છે કઈ કઈ જગ્યાએથી વોચ કરો છો એ પણ મને જરૂરથી કમેન્ટ કરો. મને ખૂબ ખુશી થશે કે તમે મારી સાથે કમેન્ટ કરી અને જોડાવ તો પણ મને આનંદ થશે કે મારા વ્યૂઅર્સ છે કઈ કઈ જગ્યાએથી વિડીયો મારા છે એ વોચ કરે છે અને દિવાળીનું સેલિબ્રેશન તમારી જગ્યાએ કઈ રીતે થાય છે અને બધી જગ્યાએ થાય છે કે નથી થતું, એ પણ ઘણી વખત ન પણ થતું હોય અમુક એરિયાની અંદર, તો મને જરૂરથી કમેન્ટ કરજો કે શું તમે ત્યાં દિવાળીની ઉજવણી કરો છો કે નહીં. અને હવે આપણે એમને ફ્રાય કરી લઈએ. તો ફ્રાય કરતી વખતે પણ આપણે તેલને મીડિયમ ગરમ કરવાનું છે અને મીડિયમ તાપની ઉપર જ આપણે એમને ફ્રાય કરીશું. આ રીતે અલટાવતા પલટાવતા રહીશું એટલે એકદમ સરસ બધી બાજુથી કલર છે એ આવી જશે. અને વધારે પડતી આપણે એમને ગોલ્ડન ફ્રાય નથી કરવાની અને સાવ ઓછી પણ ફ્રાય નથી કરવાની. લાગે કે સરસ ક્રિસ્પી થઈ ગઈ છે એટલે પરફેક્ટ છે. અને ગરમ હોય ત્યારે તો થોડી એવી સોફ્ટ લાગશે, પણ જેવી ઠંડી થશે ને એટલે ખૂબ જ સરસ સોફ્ટ છે કે જે હું કહું કે દાંત વગરના કદાચ વડીલો હશે ને એ પણ ખાઈ શકશે, એટલી સરસ સોફ્ટ છે એ આપણી પૂરી બની અને તૈયાર થશે. તો તમે મિત્રો આ રીતે ક્યારેય ટ્રાય ન કરી હોય, લીંબુનો રસ એડ કરીને તમે ટ્રાય ન કરી હોય તો હું તમને ચોક્કસથી સજેસ્ટ કરીશ કે તમે એકવાર ચોક્કસથી ટ્રાય કરજો. અને વિડીયો તમને આજનો થોડોક પણ સારો લાગ્યો હોય ને મિત્રો, તો વિડીયોને લાઇક જરૂરથી કરજો અને ચેનલને હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને ચોક્કસથી સબસ્ક્રાઈબ કરી લેજો, કારણ કે હું તમને કહેતી આવી છું કે સબસ્ક્રાઈબ કરવું બિલકુલ ફ્રી છે. અને ખાસ નીચે આવતા બેલ આઇકન છે ને એમાં ઓલ નોટિફિકેશનમાં ચોક્કસથી પ્રેસ કરી દેશો કરી દેજો, જેથી કરીને શું થાય કે અવનવા વિડીયો મારા ડેલી જે અપલોડ થાય છે એમની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા સુધી પહોંચતી રહે. અને હજુ આગળ પણ આપણે મુખવાસ છે એ પણ હું તમારી સાથે શેર કરીશ, તો તમે ચેનલની સાથે જોડાયેલા રહેજો. Thank you for watching this video.